હેલો દોસ્તો, કેમ છો? દોસ્તો, આજના વિડીયોમાં આપણે જે છે એ પ્રાંતીય રાજ્ય મેવાડ વિશે છે એ મહત્વની ચર્ચાઓ જે છે એ આજના વિડીયોમાં આપણે કરવાના છે. તો દોસ્તો, જે આપણે શરૂઆત કરીએ તો જે 8મી સદીમાં જે છે એ સર્વપ્રથમ જે બપ્પા રાવલ નામના જે વ્યક્તિ હતા એ બપ્પા રાવલે જે છે એ શું કર્યું? ચિત્તોડ ઉપર જે છે એ શું કરી લીધો? કબજો કરી લીધો. તો દોસ્તો, તમને એમ થતું હશે કે ભાઈ આ મેવાડ ને ચિત્તોડ તો બે બંને એક જ નહીં, પરંતુ એવું નથી. જે મેવાડ જે છે એ એક સમગ્ર જે છે એ શું છે? મેવાડ જે છે એ શું છે? સમગ્ર એક એ સમયે એક રાજ્ય એટલે કે પ્રાંત હતું અથવા તો રાજ્ય તરીકે ટૂંકમાં પ્રાંતીય રાજ્ય હતું. અને જે આ ચિત્તોડ જે છે ને ચિત્તોડ એ એની અંદરનો એક છે એ શું હતો? મહત્વનો પ્રદેશ હતો. જે ટૂંકમાં કેમ કહેવાય, ગુજરાતનું જે છે એ મહત્વનું જે છે પોઈન્ટ કયો છે? ગાંધીનગર છે, અથવા તો ટૂંકમાં અમદાવાદ ગાંધીનગરથી જે છે વધારે જે છે પ્રશાસકીય સંચાલન થાય. તો એ રીતે મેવાડનો જે મહત્વનો ભાગ એ સમય હતો એ કયો હતો? ચિત્તોડ હતો. તો ચિત્તોડ ઉપર 8મી સદીમાં બપ્પા રાવલે શું કરી લીધો? કબજો કરી લીધો. અને મેવાડનો જે પ્રમુખ રાજવંશ છે ને એ ગહલોત રાજવંશ છે એ એ સમયમાં હતો. અને આ સમય દરમિયાન જે છે એની રાજધાની કઈ હતી? તો કે કઈ હતી? નાગદા હતી. તો સ્ટાર્ટિંગમાં તમને જોવા મળશે કે જે છે એ ચિત્તોડ ક્યાંય જે છે આમાં જે છે એ રાજધાનીમાં નથી, કયું છે? નાગદા. અને જે બપ્પા રાવલના સમયમાં જે છે એ બપ્પા રાવલે પ્રમુખ કાર્ય જો કોઈ કર્યું હોય તો એ છે અરબ આક્રમણકારીઓ ઉપર શું કરી રાખી? રોક છે એ લગાવી રાખી. મતલબ કે અરબ આક્રમણકારીઓને છે એ મેવાડ સુધી પહોંચવા દીધા નહીં. તો એ પછી આવે છે જયસિંહ. તો જયસિંહ જ્યારે મેવાડ ઉપર જે છે એ એના શાસનકાળ દરમિયાન છે એ તુર્કોના હુમલાને છે એને રોકી રાખ્યા હતા. મતલબ કે તુર્કોને છે એ મેવાડ સુધી છે એ પહોંચવા દીધા નહોતા. અને જયસિંહ છે એ જય ક્ષેત્રસિંહ નામથી પણ છે એ ઘણી જગ્યાએ એનો ઉલ્લેખ જોવા મળે છે. અને દોસ્તો, જયસિંહના શાસનકાળમાં જે છે એ દરમિયાન જે છે એ નાગદા ઉપર જે છે એ આક્રમણ કરીને ઇલ્તુત્મિશ જે હતો એ ઇલ્તુત્મિશે શું કરી લીધો હતો? કબજો કરી લીધો હતો. અને એને સર્વપ્રથમ જે છે ઇલ્તુત્મિશે જ્યારે નાગદા ઉપર આક્રમણ કરીને જ્યારે ટૂંકમાં જો શરૂઆતમાં શું હતું કે બપ્પા રાવલના સમયમાં જે છે એ નાગદા રાજધાની હતી, એટલે ઇલ્તુત્મિશે શું કર્યું? જે રાજધાની હતી એના ઉપર ફતેહ મેળવી લીધી. અને ત્યારબાદ જે નાગદા છે એ રાજધાની ચેન્જ કરીને એને કઈ સ્થાપિત કરી દીધી? ચિત્તોડ. તો ઇલ્તુત્મિશે છે એ સર્વપ્રથમ જે છે એ ચિત્તોડને રાજધાની સ્થાપિત કરી. અને ત્યારબાદ ઈસવીસન 1303માં જે અલાઉદ્દીન ખિલજીએ છે એ ચિત્તોડ ઉપર કબજો કરી લીધો. અને જે અલાઉદ્દીન ખિલજી હતો એણે ચિત્તોડ પર વિજય મેળવીને શું કર્યું? ત્યાં પોતે શાસન ન કર્યું, પરંતુ જે એનો સેનાપતિ હતો ખિઝર ખાન, તો એ ખિઝર ખાને છે એ મેવાડ છે એ સોંપી દીધું કે તું છે એ બધું અહીંયા સંભાળ. અને એના પરથી જે છે એ ચિત્તોડને ખિઝરાબાદ નામ પણ જે છે એ આપવામાં આવ્યું છે. તો આ ખાસ છે એ યાદ રાખજો. અલાઉદ્દીન ખિલજીના ચિત્તોડ વિજય વખતે ચિત્તોડના રાજા છે એ ક્યાં હતા? રાણા રતનસિંહ છે એ હતા. તો આ એક ખાસ છે એ તમે પોઈન્ટ યાદ રાખજો. અલાઉદ્દીન ખિલજીએ જ્યારે ચિત્તોડ વિજય કર્યો ત્યારે રાણા રતનસિંહનું છે એ ત્યાં શાસન હતું. મતલબ કે જયસિંહના શાસનકાળ દરમિયાન કોણે છે એ ઇલ્તુત્મિશે કબજો કરી લીધો હતો, પરંતુ એ પછી છે એ કોઈ કારણસર જે છે એ રાણા રતનસિંહ છે એના હાથમાં પાછું શાસન આવી ગયું હતું. અને ઈસવીસન 1303માં અલાઉદ્દીન ખિલજીએ છે એ રાણા રતનસિંહને છે એ આત્મસમર્પણ કરવા માટે શું કર્યા? બાધ્ય કર્યા. અને રાણા રતનસિંહે આત્મસમર્પણ કરતા જે છે એ અલાઉદ્દીન ખિલજી અને એના સેનાપતિ ખિઝર ખાન છે એના હાથમાં શાસન આવી ગયું.
ત્યાર પછી આવે છે હમીરદેવ. તો હમીરદેવ છે એ ખિલજી વંશ, જો ખિલજી વંશ છે અલાઉદ્દીન ખિલજીએ જીત્યું એટલે ખિલજી વંશનું શાસન ચાલતું હતું, અને ખિલજી વંશનું જેવું પતન થયું એટલે કે પતન થતાં એનો મોકાનો લાભ ઉઠાવીને જે હમીરદેવ હતા એને શું કરી લીધી, જે ચિત્તોડની છે એ ગાદી છે એ મેળવી લીધી. તો હમીરદેવ છે એ ખિલજી વંશના પતન બાદ છે એ મેવાડના જે છે એ શાસક બને છે. તો હમીરદેવના શાસનકાળમાં બહુ બીજું કંઈ મહત્વ નથી, ખાસ આપણે યાદ એ રાખવાનું છે કે ખિલજી વંશનું પતન થયું અને હમીરદેવ છે એ ગાદી સંભાળે છે. એ પછી જે છે એ મેવાડની જે ગાદી ઉપર છે એ મોકલ આવે છે. એક શક્તિશાળી અને કલાના ઉપાસક પ્રેમી એક શાસક જે છે એ મોકલને ગણી શકાય. અને એના કલાના ઉપાસક હતા તો સ્વાભાવિક છે કે એના દરબારમાં છે એ અમુક જે છે પ્રસિદ્ધ શિલ્પકાર પણ હતા, જેમાં નામ આવે છે માના, પછી વિશાલ અને ફન્ના. અને અમુક કવિઓ પણ પ્રસિદ્ધ જે છે એના દરબારમાં હતા, જેવા કે વાણીવિલાસ અને યોગેશ્વર. તો આ બધા જે કવિઓ છે અને શિલ્પકાર છે એણે મોકલે શું કર્યું હતું, સંરક્ષણ છે એને પ્રદાન કર્યું હતું. તો આવી રીતે ઈસવીસન 1420થી 1433 સુધી છે એ મોકલનું શાસન છે એ મેવાડ પર ચાલે છે. ત્યારબાદ જે છે એ આવે છે રાણા કુંભા. તો થાય છે એવું દોસ્તો કે જ્યાં મોકલના જે પુત્ર હોય છે એ કોણ હોય છે? રાણા કુંભા હોય છે. તો આ મોકલ જે હોય છે ને મોકલ, એની હત્યા કરી નાખે છે. કોણ કરી નાખે છે? મહપા પનવાર નામનો વ્યક્તિ છે એ આ મોકલની હત્યા કરી નાખે છે. એટલે રાણા કુંભા છે ને એ આ મહપા પનવારને છે એ શોધતો હોય છે કે ભાઈ આ મહપા પનવારને તું ગમે એમ કરીને મારા પિતાની હત્યા કરી એટલે એને હું મૂકીશ નહીં. તો આ મહપા પનવાર જે છે એ કોની પાસે આવી જાય છે? મહમૂદ ખિલજી પાસે છે. મહમૂદ ખિલજી છે એ સમયે માલવાનો શાસક હોય છે, તો એની છે એ આશ્રય લે છે. તો રાણા કુંભા છે એ મહમૂદ ખિલજીને જે છે એ લેટર મોકલીને કહે છે ભાઈ આ મહપા પનવાર છે એને મારા પિતા મોકલની હત્યા કરેલી છે, એટલે એ વ્યક્તિ છે એ મને તમે સોંપી દો. તો મહમૂદ ખિલજી છે એ જે છે એ પ્રસ્તાવ અસ્વીકાર કરે છે કે હું છે એ મહપા પનવારને સોંપીશ નહીં. એટલે રાણા કુંભા અને મહમૂદ ખિલજી વચ્ચે શું થાય છે? યુદ્ધ થાય છે. રાણા કુંભા છે એના મહમૂદ ખિલજી ઉપર શું કરે છે? જે છે આક્રમણ કરે છે. મતલબ કે માલવાનો શાસક હોય છે એ સમયે મહમૂદ ખિલજી, તો માલવા ઉપર છે એ રાણા કુંભા છે એ આક્રમણ કરે છે અને મહમૂદ ખિલજી જે છે એ હારી જાય છે અને રાણા કુંભા છે એ એમાં એની અંદર જીતી જાય છે. તો આવી રીતે માલવા વિજયની જે છે એ એના ઉપર વિજય પ્રાપ્ત કરે છે અને માલવા વિજયની યાદમાં જે છે એ રાણા કુંભા કીર્તિસ્તંભ અને વિજય સ્તંભની સ્થાપના જે છે એ 1448માં કરે છે. દોસ્તો ખાસ યાદ રાખજો, તમને ખબર તો હશે કે ભાઈ કીર્તિસ્તંભ અને વિજય સ્તંભ જે છે એ બહુ અદ્ભુત સ્થાપત્યના નમૂના જે છે એ રાજસ્થાનમાં છે, પરંતુ એ માલવા પર વિજય પ્રાપ્ત કર્યો એની યાદમાં બનાવેલા છે એ તો તમને ખબર હશે. પરંતુ જે કેવી રીતે જે છે એ માલવા વિજય, શું કારણથી જે છે એ માલવા પર જે છે એ વિજય પ્રાપ્ત કરવાની રાણા કુંભાને જરૂરિયાત પડી એના વિશે કદાચ તમને ખ્યાલ નહીં હોય. તો આ રીતની આખી સ્ટોરી હતી. અને દોસ્તો રાણા કુંભા છે એ એક જે છે એ સંગીત પ્રેમી, વીણાવાદક અને વિદ્વાન છે એ વ્યક્તિ હતો. તો કલાનો ઉપાસક હતો અને સંગીત શાસ્ત્રમાં જે છે એ એની ખૂબ જ રુચિ હતી, એટલા માટે એણે સંગીત શાસ્ત્રના અમુક ગ્રંથો પણ રચ્યા છે, જેમ કે શિવતરાજ, સંગીત રત્નાકર, સંગીત મીમાંસા અને સુપ્રબંધ. અને દોસ્તો જયદેવનું જે ગીત ગોવિંદ રચના છે, જયદેવનું ગીત ગોવિંદ, એના ઉપર રસિકપ્રિયા નામથી જે છે એ ટીકા ટિપ્પણી પણ જે છે એ રાણા કુંભાએ છે એ લખેલી છે. તો આ પણ એક ખાસ યાદ રાખજો.
રાણા કુંભાએ જે છે એ મેવાડમાં જે છે એ ટોટલ 84 કિલ્લાઓ હતા, એ પૈકી 32 કિલ્લાઓ જે છે ને એ દોસ્તો રાણા કુંભાએ બનાવેલા છે. કેટલા? 84 કિલ્લાઓ છે એ પૈકી 32 તો માત્ર રાણા કુંભાએ જ બનાવેલા છે. એની અંદર જે પ્રખ્યાત હોય તો અચલગઢનો કિલ્લો, કુંભલગઢનો કિલ્લો અને સાસ મંદિર, આ જે છે એ ખૂબ જ પ્રખ્યાત છે. ઈસવીસન 1473માં એનો જ પુત્ર જે છે ઉદયસિંહ એ શું કરે છે? રાજ લાલચાને કારણે જે એના પિતા હોય છે રાણા કુંભાની શું કરી નાખે છે? હત્યા કરી નાખે છે. તો દોસ્તો આ વસ્તુ જે છે એ ખૂબ જ જે છે એ દુઃખદાયક હોય છે. એનું કારણ છે કે ખુદ એનો પુત્ર ઉદયસિંહ છે એ રાજ્ય મેળવવા માટે છે એ એના આવા જે કલાપ્રેમી અને કલાના ઉપાસક અને ખૂબ જેણે સારું કાર્ય કર્યું છે, જેણે અમુક મુઘલ શાસકોને પણ હરાવ્યા હતા, એવા રાણા કુંભાની હત્યા કરી નાખે છે. તો થાય છે એવું કે જે પ્રજામાં છે એ પ્રચંડ શું થાય છે? વિરોધ થાય છે. કેમ કે રાણા કુંભાએ છે એ પ્રજા માટે ખૂબ જ સારું કાર્ય કર્યું હોય છે. એ સિવાય જે એના પિતા મોકલ હતા તો એ એની જે છે એની હત્યાનો બદલો પણ લીધો હોય છે અને ખૂબ જ સારું કામ કરતા હોય છે. તો રાણા કુંભાની હત્યા એના પુત્ર ઉદયસિંહ કરે છે એટલા માટે એનો ખૂબ વિરોધ થાય છે. અને આ બધું જોઈને જે ઉદયસિંહ છે એ ગાદી ઉપર નથી બેસતો, પરંતુ એનો જે નાનો ભાઈ હોય છે રાજમલ, તેનું નામ હોય છે રાજમલ, એ શું કરે છે? રાજા બને છે અને એ ઘણા વર્ષો સુધી છે એ શાસન કરે છે. લગભગ 35-36 વર્ષ સુધી છે એ રાજમલ શાસન છે એ સંભાળે છે. તો એ પછી જે છે એ રાણા સાંગા આવે છે, જે સંગ્રામસિંહ તરીકે પણ જે છે એ ઓળખાતા હોય છે. તો રાણા સાંગા એટલે કે સંગ્રામસિંહ છે એ ઈસવીસન 1509થી 1528 સુધી છે એ શાસન કરે છે. એના સમયગાળામાં જો બે મહત્વના પોઈન્ટ હોય તો એક છે ઘાટોલીનું યુદ્ધ અને બીજું છે ખાનવાંનું યુદ્ધ. તો આ ખાસ યાદ રાખજો, ઘાટોલીનું જે યુદ્ધ છે એ દોસ્તો કોના કોના વચ્ચે થયું હતું એ પૂછવામાં આવે છે પરીક્ષામાં, તો એમાં રાણા સાંગા અને ઇબ્રાહિમ લોધી વચ્ચે છે એ ઘાટોલીનું યુદ્ધ થયું હતું, જેમાં ઇબ્રાહિમ લોધીની શું થાય છે? હાર થાય છે અને રાણા સાંગાની શું થાય છે? જીત થાય છે. એ સિવાય ખાનવાંનું યુદ્ધ થાય છે, જેની જે રાણા સાંગા અને બાબર વચ્ચે થાય છે. તો આમાં ઊંધું થાય છે, રાણા સાંગાની હાર થાય છે અને બાબરની શું થાય છે? જીત થાય છે. અને દોસ્તો અંતમાં જે થાય છે એવું કે જહાંગીરનો જ્યારે શાસનકાળ ચાલતો હોય છે એ દરમિયાન જે મેવાડ રાજ્ય છે એનું પતન થઈ જાય છે અને મુગલ શાસકોનું જે છે એ પ્રભુત્વ ખૂબ જ વધી જાય છે. તો મુગલ શાસકોનું જે છે એ આધિપત્ય છે એ કોણ સ્વીકારી લે છે? મેવાડ રાજ્ય છે એ સ્વીકારી લે છે. તો આવી રીતે મુગલ શાસનમાં જે છે જહાંગીરના સમય દરમિયાન જે છે એ મેવાડ છે એ શું થાય છે? ભળી જાય છે. તો દોસ્તો બસ મેવાડ રાજ્ય વિશે માત્ર આટલું હતું. વિગતવાર જે છે એ હજી આપણે આગળ ભણશું, પરંતુ અત્યારે આપણે પ્રાંતીય રાજ્યો વિશે ચર્ચા કરીએ છીએ તો જે મહત્વનું હોય છે એ જ આપણે અત્યારે ડિસ્કસ કરીશું. હવે અત્યારે જે આપણે ટોપિક સમજાય એમાંથી આપણે એમસીક્યુ ટેસ્ટ છે એક આપણે જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન છે, માના વિશાલ ફન્ના નામના પ્રસિદ્ધ શિલ્પકારોને મેવાડના કયા શાસકે સંરક્ષણ પ્રદાન કર્યું હતું? તો શું આવશે? હમીરદેવ, મોકલ, maharana pratap કે જયસિંહ? તો શું આવશે? મોકલ. ત્યારબાદ આવશે ઈસવીસન 1448માં કોની યાદમાં કીર્તિસ્તંભ વિજયસ્તંભનું નિર્માણ કરાયું હતું? તો કે બંગાળ વિજય, મેવાડ વિજય, માલવા વિજય કે ગુજરાત વિજય? તો માલવા વિજય. માલવા ઉપર જ્યારે રાણા કુંભાએ જે છે વિજય પ્રાપ્ત કર્યો એ પછી એણે કીર્તિસ્તંભ અને વિજયસ્તંભનું નિર્માણ કર્યું હતું. જયસિંહના શાસનકાળમાં કોણે આક્રમણ કરીને નાગદા પર જે છે એ શું કરી લીધો હતો? કબજો કરી લીધો હતો. તો ખિઝર ખાન, મોહમ્મદ બિન તુગલક, મોહમ્મદ ખિલજી કે ઇલ્તુત્મિશ? તો શું આવશે? ઇલ્તુત્મિશ.
અચલગઢ અને કુંભલગઢના કિલ્લાનું નિર્માણ છે એ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો શું આવશે? રાણા સાંગા. કેમ કે જે 84 કિલ્લા એ સમયે હતા એ પૈકી જે છે એ સૌથી વધુ 32 કિલ્લા તો કોણે બંધાવ્યા હતા? જે છે એ રાણા સાંગાએ બંધાવ્યા હતા, જે પૈકી અચલગઢ અને કુંભલગઢના કિલ્લા છે એ ફેમસ છે. ત્યારબાદ રાણા સાંગા અને બાબર વચ્ચે નીચેનામાંથી કયું યુદ્ધ છે એ થયું હતું? ઘાટોલીનું યુદ્ધ, પાણીપતનું યુદ્ધ, ખાનવાનું યુદ્ધ કે તારીકોટાનું યુદ્ધ? તો કયું આવશે? પાણીપતનું યુદ્ધ તો નહીં આવે, તારીકોટાનું યુદ્ધ પણ નહીં આવે, આ બે આપણે જોયા હતા. તો ઘાટોલીનું યુદ્ધ છે ઇબ્રાહિમ લોધી રાણા સાંગા વચ્ચે થયું હતું, તો આ પણ નહીં આવે. જવાબ શું આવશે? ખાનવાનું યુદ્ધ. રાણા સાંગા અને બાબર વચ્ચે થાય છે, જેમાં કોની જીત થાય છે? બાબરની જીત થાય છે અને રાણા સાંગાની હાર થાય છે. ઘાટોલીનું યુદ્ધ જે છે એ રાણા સાંગા અને ઇબ્રાહિમ લોધી વચ્ચે થાય છે, જેમાં રાણા સાંગાની જીત થાય છે અને ઇબ્રાહિમ લોધીની શું થાય છે? હાર થાય છે. તો દોસ્તો, અહીંયા આપણો જે ટોપિક છે એ સંપૂર્ણ સમાપ્ત થાય છે. દોસ્તો, વિડીયો જો તમને ગમતો હોય તો ખાસ તમે જે છે વિડીયોને તમારા દોસ્તો સાથે તમારા જે છે એ સોશિયલ મીડિયામાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ છે એ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને બધી નોટિફિકેશન છે એ ત્વરિત મળતી રહે. ખૂબ ખૂબ આભાર.